આજથી શારદીય નવરાત્રિનો પ્રારંભ. નવદુર્ગા, અંબિકા, જગદંબા દેવીઓની શક્તિની કૃપા પ્રાપ્ત કરવાનો અવસર. આસ્થા, સાધના, તપ, જપ, ઉલ્લાસ સાથે નવરાત્રિનો પ્રારંભ થઈ ગયો છે. સવારથી રાજ્યના મોટાભાગના મંદિરોમાં ભક્તોની વહેલી સવારથી ભીડ જોવા મળી રહી છે. શક્તિપીઠ અંબાજી, ચોટીલા, પાવાગઢ, હર્ષદ માતા સહિતના મંદિરો પર મોટી સંખ્યામાં ભક્તો પહોંચ્યા છે. અંબાજીમાં તો મંદિરને રંગબેરંગી ફૂલોથી શણગાર કરવામાં આવ્યો છે. નવરાત્રિના પ્રારંભ સાથે જ ભક્તિમય માહોલ જોવા મળ્યો. 12મી ઓક્ટોબર સુધી ભક્તો જગત જનનીની આરાધના કરશે, જ્યારે ખેલૈયાઓ રાસ ગરબાની રમઝટ બોલાવશે. આ વખતે આસો સુદ ત્રીજ 2 દિવસ છે, એટલે કે 12મી ઓક્ટોબરે નોમ અને દશેરા એક જ દિવસે મનાવાશે. જો કે કેટલાક સ્થળોએ 11 ઓક્ટોબર સુધી ગરબાનું આયોજન કરાયું છે.
નડિયાદની બાજુમાં મરીડા ગામ છે. મરીડા ગામથી આ 34મું વર્ષ જય અંબે પગપાળા સંઘ મરીડાથી તારીખ 26 તારીખે નીકળ્યા હતા અને અમારે અહીં આવતા 6 દિવસ લાગ્યા. માની એટલી શક્તિ અપરંપાર છે અને માઈ ભક્તોને અમારે ઊની આંચ આવવા નહીં દીધી અને અમે આ રીતે જય અંબે પગપાળા સંઘ 34મું વર્ષ માતાજીના દ્વારે ચાચરના ચોકમાં અંબાજીના ધામમાં અમે પૂરું કર્યું છે. અને માઈ ભક્તો એટલું બધું પવિત્રતાથી જાળવીને અહીં અંબાજીમાં અમે આવીએ છીએ દર વર્ષે. બોલ શ્રી અંબે.
તો અમદાવાદની નગર માતા તરીકે ઓળખાય છે ભદ્રકાળી માતાનું મંદિર, જ્યાં વહેલી સવારથી જ ભક્તો આવી પહોંચ્યા છે અને આજે નવરાત્રિનો પહેલો દિવસ, શૈલપુત્રી તરીકે આજના દિવસે માતાજી પૂજાય છે, ત્યારે માતાજીના મંદિરને પણ સરસ રીતે શણગારવામાં આવ્યું છે. વહેલી સવારથી ભક્તોની ભીડ જોવા મળી રહી છે. ફૂલોથી સજાવવામાં આવ્યું છે મંદિરને અને સાથે જ સરસ મજાના વાઘા પણ અર્પણ કરવામાં આવ્યા છે. માતાજીને ચુંદડી અર્પણ કરવા માટે દૂર દૂરથી ભક્તો અહીંયા આવી રહ્યા છે અને શીશ નમાવીને માતાજીના આશીર્વાદ આજના દિવસે ભક્તો લઈ રહ્યા છે.
ભક્તોની આસ્થા તો બહુ જોડાયેલી છે. ઇંતજાર કરે છે ભક્તો, નવદુર્ગા આવે, નવદેવી આવે ઓર અમે માતાજીના દર્શન કરવા જઈએ. અહીંયા નવદેવી અહીંયા દર્શન, અહીંયા સે બેઠીને આખા નગરના દર્શન કરે છે. બહુત આસ્થા છે और बहुत इंतजार करके हम लोग दर्शन करने आते हैं.
જય ભદ્રકાળી. ભદ્રકાળી માતા અમદાવાદના નગરદેવી છે. આમની સ્થાપના બહુ વર્ષો પૂર્વે થયેલી છે અને બધાનું માનવું છે કે આ માતા અમદાવાદનું રક્ષણ કરે છે. એટલે લોકોની આનામાં શ્રદ્ધા અને આસ્થા બહુ જોડાયેલી છે અને લોકો નવરાત્રિમાં તો એકદમ ઘોડાપૂર આવે એવી રીતે આવે છે. આઠમના દિવસે તો અહીંયા આખું આ ચોક માતાનો ચાચર ચોક ભરાયેલો રહે છે. એટલે માતામાં લોકોને બહુ શ્રદ્ધા છે અને માતા બધાની મનોકામના બી પૂર્ણ કરે છે એવી બધાની શ્રદ્ધા છે.